ઠારશો તમે?
છવ્વીસે છવ્વીસ સીટ, પરંતુ રજપૂત સમાજ જે નારાજગી વ્યક્ત કરી છે ને ગુજરાત સહિત એ લોકો હવે અન્ય રાજ્યમાં પણ આંદોલન લઈ જઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને મોદી સાહેબનો પરિવાર છે. આ બધો પરિવારમાં મનમુટાવ હોય પણ આખરે પરિવાર એક થઈને જ બહાર નીકળતું હોય છે.
રજપૂતોએ તલવાર કાઢી છે એ બાબતે શું કહેશો?
રાજપૂતો અમારા પરિવારના જ સભ્યો છે અને પરિવારના સભ્યોના જે મનદુખ હશે એ મનદુખનું નિરાકરણ આવશે. ગઈ વખતે હું ફક્ત અઠ્ઠાવીસો ને ચાલીસ મતે ધારાસભ્યની ચૂંટણી જીત્યો હતો. આ વખતે એકવીસ હજાર મતે જીત્યો હતો. ગઈ વખતે ગીતાબેન રાઠવાને ત્રેપન હજાર મતનો લીડ મળ્યો હતો. આ વખતે તિરાસી માની લો કેટલો મત મળે. અને એમણે જે છ લાખ ત્રીસ હજાર મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે. હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ સાત લાખ કરતાં વધુ મતે છોટુભાઈ વસા છોટુભાઈ જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે જાણો છો કે સામે પક્ષે કશું રહ્યું નથી.
સાહેબ,
આજે પાટીલ સાહેબ છોટાઉદેપુર લોકસભા સીટના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે bodeli ખાતે બુથ સમિતિના પ્રમુખોની મિટિંગ લેવા માટે આવ્યા હતા. મોટી સંખ્યામાં અહીંયા કાર્યકરો ઉપસ્થિત હતા અને એમણે જે છ લાખ ત્રીસ હજાર મતથી જીતવાનો સંકલ્પ લેવડાવ્યો છે. હું તો એનાથી આગળ કહીશ કે સાત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભા થઈ સાત લાખ કરતાં વધુ મતે છોટુભાઈ વસા છોટુભાઈ જસુભાઈ રાઠવાને જીતાડશે. અને આ ઐતિહાસિક ચૂંટણી છે. બે હજાર ચોવીસ એ સુવર્ણ ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એમાં છોટાઉદેપુર પણ સહભાગી થશે અને તમામ એમાં સાથ સહકાર આપશે. અને આપના મારફત તમામને વિનંતી પણ કરું છું કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાને જંગી બહુમતીથી જીતાડો. ગમે એટલી ગરમી હોય તે દાડે મતદાન કરો. મતદાન થશે તો ભાજપની તરફેણમાં જ થવાનું છે એવું નિશ્ચિત છે. અને તમે સૌ જાણો છો કે સામે પક્ષે કશું રહ્યું નથી.
સાહેબ, રજપૂત સમાજ પણ આંદોલન કરી રહ્યું છે, શું કહેશો?
ખાસ કરીને જે ક્ષત્રિય સમાજ જે આંદોલન કરી રહ્યું છે, તમે કીધું કે સુવર્ણ છવ્વીસે છવ્વીસ સીટ, પરંતુ રજપૂત સમાજ જે નારાજગી વ્યક્ત કરી છે ને ગુજરાત સહિત એ લોકો હવે અન્ય રાજ્યમાં પણ આંદોલન લઈ જઈ રહ્યા છે.
એને કે રીતના ઠારશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને મોદી સાહેબનો પરિવાર છે. આ બધો પરિવારમાં મનમુટાવ હોય પણ આખરે પરિવાર એક થઈને જ બહાર નીકળતું હોય છે.
રજપૂતોએ તલવાર કાઢી છે એ બાબતે શું કહેશો?
રૂપાલા.
રાજપૂતો અમારા પરિવારના જ સભ્યો છે અને પરિવારના સભ્યોના જે મનદુખ હશે એ મનદુખનું નિરાકરણ આવશે.
સાહેબ, દરેક વિધાનસભામાં એક લાખની, આપની ડભોઈ વિધાનસભામાં કેટલી?
ગઈ વખતે હું ફક્ત અઠ્ઠાવીસો ને ચાલીસ મતે ધારાસભ્યની ચૂંટણી જીત્યો હતો. આ વખતે એકવીસ હજાર મતે જીત્યો હતો. ગઈ વખતે ગીતાબેન રાઠવાને ત્રેપન હજાર મતનો લીડ મળ્યો હતો. આ વખતે તિરાસી માની લો કેટલો મત મળે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.